જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચંદ્રદેવના જન્મની કથા સાંભળશું, તેમજ સૂર્ય અને ચંદ્રના દર્શન ક્યારે કરવા જોઈએ જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, comment કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આજે સોમવાર. હિન્દુ ધર્મમાં સોમવારને ચંદ્રદેવનો વાર ગણવામાં આવે છે. ચંદ્રના અધિષ્ઠાતા દેવ ભગવાન શિવ છે. આથી સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા, અભિષેક, દર્શન તથા એકટાણું વગેરે કરવાનું મહાત્મ્ય છે. શ્રાવણ માસમાં ખાસ કરીને સોમવારનું અધિક મહત્વ હોય છે. ચંદ્રદેવને સોમદેવ પણ કહેવાય છે. એક પૌરાણિક કથા અનુસાર સોમદેવ એટલે કે ચંદ્રદેવે સોમવારે મહાદેવની આરાધના કરી હતી, જેના ફળ સ્વરૂપે તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ભોળાનાથે તેમને ક્ષય નામના રોગમાંથી મુક્તિ અપાવી હતી. આમ સોમદેવને નિરોગી રહેવાના આશીર્વાદ મહાદેવે જ આપ્યા હતા. આથી મહાદેવનું એક નામ સોમેશ્વર પણ છે, એટલે કે ચંદ્રના ઈશ્વર, ચંદ્રના અધિષ્ઠાતા દેવ. આથી જ સોમવારે ભગવાન શિવની આરાધના કરવાથી ભગવાન શિવની સાથે ચંદ્રદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે તથા ચંદ્રગ્રહના દોષમાંથી મુક્તિ મળે છે. આથી જ સોમવારે ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે ચંદ્રદેવની જન્મકથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ, સાથે ભગવાન ભોળાનાથ તથા સોમદેવની કૃપા પ્રાપ્ત. બોલો ભગવાન ભોળાનાથની જય. આ કથાનો ઉલ્લેખ અગ્નિપુરાણમાં કરવામાં આવ્યો છે. બ્રહ્માએ જ્યારે વિષ્ણુની રચના કરવાનો સંકલ્પ કર્યો ત્યારે સૌથી પહેલાં માનસિક સંકલ્પ દ્વારા માનસ પુત્રોને ઉત્પન્ન કર્યા. તેમાંના એક માનસ પુત્ર ઋષિ અત્રિના લગ્ન ઋષિ કદમની કન્યા અનસૂયા સાથે થયા, જેનાથી દુર્વાસા, દત્તાત્રેય અને સોમ નામના આ ત્રણ પુત્રો ઉત્પન્ન થયા. બ્રહ્માએ પોતાના માનસ પુત્ર ઋષિ અત્રિને સૃષ્ટિના વિસ્તાર કરવાની આજ્ઞા આપી. અત્રિએ અનુત્તર નામનું તપ કરવાનું શરૂ કર્યું. ઘણા વર્ષ હેરાન થયા બાદ એક દિવસે તપ કરતી વખતે ઋષિ અત્રિની આંખોમાંથી પ્રકાશના ટીપા ટપક્યા, જે દિશાઓએ સ્ત્રીરૂપ ધારણ કરી ગ્રહણ કરી લીધા, જે તેમના ગર્ભરૂપે રહ્યા. પણ આ તેજવાન ગર્ભને દિશાઓ ધારણ કરી શકી નહીં અને ત્યાગી દીધા. આ ત્યાગેલા ગર્ભનું બ્રહ્માએ પાલન પોષણ કરી તેનું નામ ચંદ્ર પાડ્યું. ચંદ્રના દિવ્ય તેજથી પૃથ્વી પર ઔષધિઓ ઉત્પન્ન થઈ, જેને કારણે બ્રહ્માએ ચંદ્રને નક્ષત્ર, વનસ્પતિઓ, બ્રાહ્મણ, તપ વગેરેના સ્વામી બનાવ્યા. સ્કંદ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે જ્યારે દેવો અને દૈત્યોએ મળી ક્ષીરસાગરનું મંથન કર્યું, તેમાંથી 14 પ્રકારના રત્નો નીકળ્યા. આ રત્નોમાંનું જ એક રત્ન ચંદ્ર પણ છે. લોક કલ્યાણ માટે આ વિષને ભગવાન શંકરે ગ્રહણ કરી લીધું અને ચંદ્રને પોતાના મસ્તક પર ધારણ કરી લીધું.
ચંદ્રનું અસ્તિત્વ સમુદ્ર મંથન પહેલાં પણ જોવા મળે છે. સ્કંદ પુરાણના જ મહેશ્વર ખંડમાં ઋષિ ગર્ગાચાર્યે સમુદ્ર મંથનનું મુહૂર્ત કાઢતી વખતે કહ્યું હતું કે આ સમયે દરેક ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. ચંદ્રથી ગુરુનો શુભ યોગ બની રહ્યો છે, જે કાર્યસિદ્ધિ માટે ઉત્તમ છે. પરિણામે એમ કહી શકાય કે ચંદ્રનો જન્મ અનેક કાળોમાં થયો હશે. ચંદ્રના વિવાહ દક્ષ પ્રજાપતિની નક્ષત્રરૂપી 27 કન્યાઓ સાથે થયા હતા. તેમાંથી ચંદ્રને રોહિણી નામની કન્યા સાથે સૌથી વધારે પ્રેમ હતો. આથી જ ચંદ્ર વધારે સમય રોહિણી નક્ષત્રમાં રહે છે. જેની કથા એવી છે કે પ્રજાપતિ દક્ષે પોતાની અશ્વિની આદિ 27 કન્યાઓનો વિવાહ ચંદ્રમા સાથે કર્યો હતો. ચંદ્રમાને સ્વામીના રૂપમાં મેળવીને તે દક્ષ કન્યાઓ વિશેષ શોભા પામવા લાગી તથા ચંદ્રમા પણ એમને પત્નીના રૂપમાં મેળવીને નિરંતર સુશોભિત થવા લાગ્યો. આ બધી જ પત્નીઓમાં જે રોહિણી નામની પત્ની હતી, એકમાત્ર તે ચંદ્રમાને જેટલી પ્રિય હતી એટલી અન્ય કોઈ પત્ની ક્યારેય પ્રિય ન બની. આથી અન્ય સ્ત્રીઓને ભારે દુઃખ થયું. તે દરેક પોતાના પિતાજીના શરણે ગઈ. ત્યાં જઈને એમણે જે કંઈ દુઃખ હતું એનું વર્ણન પિતા પાસે કર્યું. પોતાની પુત્રીઓની વાત સાંભળીને દક્ષ પણ દુઃખી થયો અને ચંદ્રમાની પાસે આવીને શાંતિથી કહ્યું કે તમે નિર્મળ કુળમાં ઉત્પન્ન થયા છો. તમારા આશ્રમમાં રહેતી જેટલી સ્ત્રીઓ છે તે બધાને તમે એક સરખો પ્રેમભાવ કેમ નથી આપતા? તમે કોઈને વધારે અને કોઈનો ઓછો સ્નેહ કેમ કરો છો? અત્યાર સુધી જે થયું તે થયું, હવે પછી આવું કરશો નહીં. પોતાના જમાઈને આમ કહીને પ્રજાપતિ દક્ષ પોતાના સ્થાને ગયા. દક્ષને મનમાં થઈ ગયું કે હવે પછી જમાઈ આવો વ્યવહાર કરશે નહીં અને દરેકને સમભાવે સ્નેહ તથા આદર કરશે. પરંતુ ચંદ્રમાએ ભાવથી વિવશ થઈ તેમની વાત માની નહીં. તેઓ રોહિણીમાં એટલા બધા આસક્ત થઈ ગયા હતા કે બીજી કોઈ પત્નીનો આદર કરતા ન હતા. આ તરફ આ વાત સાંભળીને પ્રજાપતિ દક્ષ દુઃખી થઈ ગયા. તેમણે ચંદ્રમાને સમજાવવાનો ફરીથી પ્રયત્ન કર્યો, પરંતુ ફરીથી પણ ચંદ્રમા માન્યા નહીં. છેવટે ક્રોધિત દક્ષે શાપ આપ્યો કે હે ચંદ્રમા, મેં આ પહેલાં અનેકવાર તમને પ્રાર્થના કરી છે, છતાંય તમે મારી વાત માન્યા નથી. એટલા માટે આજે હું તમને શ્રાપ આપું છું કે તમે ક્ષયના રોગી થઈ જાઓ. પ્રજાપતિ દક્ષના શાપનો પ્રભાવ તરત જ ચંદ્રમા પર પડ્યો. ક્ષણભરમાં ચંદ્રમા ક્ષય રોગીથી ગ્રસ્ત થઈ ગયો. ચંદ્રમા ક્ષીણ થતાં એ સમયે હાહાકાર મચી ગયો. બધા દેવતાઓ અને ઋષિઓ કહેવા લાગ્યા કે ઓહો, હવે શું કરવું જોઈએ? ચંદ્રમા શી રીતે સ્વસ્થ થશે? આમ સૌ દુઃખી થઈ ગયા. ચંદ્રમાએ દેવતાઓ અને ઋષિઓને પોતાની વાત જણાવી. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ તથા વશિષ્ઠ આદિ ઋષિઓ બ્રહ્માજીના શરણમાં ગયા. એમની વાત સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, દેવતાઓ, જે થયું તે થયું, એમાં અત્યારે કાંઈ જ થશે નહીં. એના નિવારણ માટે હું તમને એક ઉપાય બતાવું છું.
દેવતાઓ બ્રહ્માજીની સામે જોઈ રહ્યા. બ્રહ્માજીએ કહ્યું, દેવતાઓ, ચંદ્રમા તમારી સાથે પ્રભાસ નામના શુભ ક્ષેત્રમાં આવે અને ત્યાં મૃત્યુંજય મંત્રનો વિધિપૂર્વક અનુષ્ઠાન કરે, ભગવાન શિવની આરાધના કરે. ત્યાં પોતાની સામે શિવલિંગની સ્થાપના કરીને ચંદ્રદેવ નિત્ય તપસ્યા કરશે તો એનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ એમને ક્ષય રહિત કરી દેશે. ત્યારે દેવતાઓ તથા ઋષિઓના કહેવાથી તથા બ્રહ્માજીની આજ્ઞા અનુસાર ચંદ્રદેવ ત્યાં પ્રભાસ 6 મહિના સુધી નિરંતર તપસ્યા કરી. મૃત્યુંજય મંત્રથી ભગવાન વૃષભ ધ્વજનું પૂજન કર્યું. ચંદ્રદેવની તપસ્યાથી ભગવાન શંકર પ્રસન્ન થયા અને પ્રગટ થઈને ચંદ્રમાને કહ્યું, ચંદ્રદેવ, તારું કલ્યાણ થાવો. તારા મનની જે ભાવના હોય તે જણાવ. હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. હું તને ઉત્તમ વર પ્રદાન કરીશ. ચંદ્રમાએ કહ્યું, દેવેશ્વર, જો આપ પ્રસન્ન છો તો મારા માટે શું અસાધ્ય હોઈ શકે છે? પ્રભુ, આપ મારા શરીરના આ ક્ષય રોગનું નિવારણ કરો. મારાથી જે કંઈ અપરાધ થયો હોય તો ક્ષમા પ્રદાન કરો. શિવજીએ કહ્યું, ચંદ્રદેવ, હું તને વરદાન આપું છું કે મહિનાના એક પક્ષમાં પ્રતિદિન તમારી કલા ક્ષીણ થશે અને બીજા પક્ષમાં ફરીને તે નિરંતર વધતી રહેશે. ત્યાર પછી ચંદ્રમાએ ભક્તિભાવથી ભગવાન શંકરની સ્તુતિ ગાઈ. ભગવાન શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. દેવતાઓ પર પ્રસન્ન થઈને તે ક્ષેત્રના મહાત્મ્યને વધારવા તથા ચંદ્રમાના યશનો વિસ્તાર કરવા માટે ભગવાન શંકર એમના નામ પર ત્યાં સોમેશ્વર કહેવાયા અને સોમનાથના નામથી ત્રણેય લોકમાં વિખ્યાત થયા. ભગવાન શિવે પ્રદોષકાળમાં ચંદ્રમાને ક્ષય રોગથી મુક્ત કર્યા હતા. આ કારણે પ્રદોષ વ્રત પણ કરવામાં આવે છે. પ્રદોષ વ્રતમાં ભગવાન શિવની પૂજા આરાધના કરવામાં આવે છે. આ વ્રત કરવાથી જીવનમાં આવતા દુઃખ, દર્દ, કષ્ટો નાશ પામે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુખી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે સોમવારે આવતા પ્રદોષ વ્રતને સોમ પ્રદોષ અથવા પ્રદોષમ કહેવામાં આવે છે. મંગળવારે આવતા પ્રદોષ વ્રતને ભૌમ પ્રદોષમ કહેવામાં આવે છે. શનિવારે આવતા પ્રદોષને શનિ પ્રદોષમ વ્રત કહેવામાં આવે છે. આ બધાય પ્રદોષ વ્રતમાં સોમ પ્રદોષ અને શનિ પ્રદોષ અત્યંત શુભ માનવામાં આવે છે. પૂરી શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણથી જો પ્રદોષ વ્રત કરવામાં આવે, વિધિ વિધાનથી તેનું પાલન કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ફળની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્યનું વરદાન મળે છે. તો મિત્રો, આ હતી ચંદ્રદેવના જન્મની કથા તેમજ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું સૂર્ય અને ચંદ્રના દર્શન ક્યારે કરવા જોઈએ. મિત્રો, કોઈ પણ વ્યક્તિના જીવન પર 9 ગ્રહોની અસર થતી જ હોય છે. આ 9 ગ્રહોમાં સૌથી વધારે પ્રભાવ સૂર્ય અને ચંદ્રનો જાતકના જીવન પર પડે છે. જો જાતકની કુંડળીમાં સૂર્યનો દોષ હોય તો અસાધ્ય રોગ થવાનું જોખમ રહે છે. આ સિવાય માથાનો દુખાવો, આંખના રોગ, નોકરીમાં સમસ્યા વગેરે થઈ શકે છે. જો કુંડળીમાં ચંદ્ર દોષ હોય તો અકારણ શત્રુતા, ધનહાનિ, માનસિક રોગ જેવી સમસ્યાઓ જાતકને નડે છે.
આ બંને ગ્રહ દેખાવમાં સુંદર પણ હોય છે. સૂર્યને દિવસના તાપમાં તો નરી આંખે જોઈ ન શકાય, પરંતુ સૂર્યોદય સમયે અને સૂર્યાસ્ત સમયે તે અત્યંત સુંદર દેખાય છે. ચંદ્ર પણ સુંદર દેખાતો હોય છે. ચોથ અને અન્ય કેટલાક તહેવાર ઉપર ચંદ્ર દર્શન કરીને આપણે ઉપવાસના પારણા કરતા હોઈએ છીએ. પરંતુ બ્રહ્મવૈવર્ત પુરાણમાં સૂર્ય અને ચંદ્ર સંબંધિત અનેક નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક શ્લોકમાં કરાયેલ વર્ણન અનુસાર અસ્તકાલે રવિમ ચંદ્ર પશ્યેદ વ્યાધિ કારણમ. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે સૂર્ય અને ચંદ્રને તે સમયે ક્યારેય ન જોવા જોઈએ જ્યારે તેનો અસ્ત થતો હોય. પુરાણોમાં કરાયેલા વર્ણન અનુસાર ડૂબતા સૂર્ય અને ચંદ્રને જોવાથી નેત્ર રોગ થઈ શકે છે. આ ઉપરાંત કેટલાક વર્ણન અનુસાર સૂર્યનો અસ્ત જોવાથી અપશુકન થાય છે. સૂર્યના દર્શન તેના ઉદય સમયે જોવાથી લાભ પ્રાપ્ત થાય છે, કારણ કે સૂર્યોદય થવાની સાથે નવા દિવસની શરૂઆત થાય છે. એટલા માટે જ કહેવાયું છે કે વ્યક્તિએ સૂર્યોદય થાય એ પહેલાં પથારીનો ત્યાગ કરી દેવો જોઈએ. જે વ્યક્તિ સૂર્યોદય પછી સૂતો રહે છે તેનું ભાગ્ય સૂતેલું રહે છે. તેમના ઘરમાંથી માતા લક્ષ્મી નારાજ થઈને જતી રહે છે. નવગ્રહોમાં ચંદ્રનું સ્થાન બીજું છે. મહાભારતમાં કરાયેલા ઉલ્લેખ અનુસાર પૂનમના ચંદ્રને તે ઉદય થતો હોય ત્યારે ત્રાંબાના પાત્રમાં મધ ઉમેરેલી મીઠાઈ રાખી ચંદ્રદેવને ધરાવવી. આમ કરવાથી ચંદ્રદેવ તૃપ્ત થાય છે અને ચંદ્ર સંબંધિત દોષ પણ દૂર થાય છે.
આમ
શાસ્ત્રોના જણાવ્યા અનુસાર સૂર્ય અને ચંદ્રના દર્શન ક્યારેય અસ્ત સમયે ન કરવા જોઈએ. જ્યારે તેમનો ઉદય થતો હોય ત્યારે જ તેમના દર્શન કરવા. તો મિત્રો, આ હતી ચંદ્રદેવની જન્મકથા તેમજ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય સાથે સૂર્ય અને ચંદ્રદેવના દર્શન ક્યારે કરવા જોઈએ જેની સુંદર માહિતી તેમજ સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ, જય ભોળાનાથ લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.